Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભુજમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહનું સંબોધન, કહ્યું આતંકવાદ સામે ભારતની લડાઈ હવે રાષ્ટ્રીય સંરક્ષણ સિદ્ધાંતનો ભાગ છે. રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં 1,30,000 જેટલા MSMEને 7 હજાર 864 કરોડ રૂપિયા કરતાં વધુની સહાય ચૂકવાઈ. દેશના ઇતિહાસમાં પ્રથમવાર રાજ્યમાં વ્યાજખોરોની મિલકત જપ્ત કરવામાં આવી, અંજાર પોલીસની કાર્યવાહી. કેન્દ્રશાસિત પ્રદેશ દમણની ગુના શાખાએ 5 બાંગ્લાદેશી મહિલા નાગરિકોની ધરપકડ કરી. Ahmedabad ના દાણીલીમડાની ફેક્ટરીમાં ગેસ ગળતરથી ત્રણ શ્રમિકના મોત અને ખેલ મહાકુંભના ત્રીજા તબક્કામાં રાજ્યકક્ષાની તીરંદાજી સ્પર્ધામાં ડાંગ જિલ્લો પ્રથમ ક્રમે. સમાચાર વિગતવાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે આતંકવાદ સામે ભારતની લડાઈ હવે રાષ્ટ્રીય સંરક્ષણ સિદ્ધાંતનો ભાગ છે. ભારત આ હાઇબ્રિડ અને પ્રોક્સી યુદ્ધને જડમૂળથી ઉખાડી નાખશે. ભુજ વાયુસેના મથક ખાતે જવાનોને સંબોધતા શ્રી સિંહે આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ આઈએમએફને પાકિસ્તાનને આપવામાં આવતી નાણાકીય સહાય પર પુનઃવિચાર કરવા જણાવ્યું હતું.
आज के समय में पाकिस्तान को किसी भी तरह की आर्थिक सहायता टेरर फंडिंग से कम नहीं है। भारत यही चाहेगा कि आईएमएफ पाकिस्तान को अपनी 1 बिलियन डॉलर की असिस्टेंस पर वह पुनर्विचार करे और आगे भी किसी भी तरह की सहायता देने से आईएमएफ परहेज करे।
તેમણે જણાવ્યું કે ઓપરેશન સિંદૂર હજુ પૂરું થયું નથી. આ કાર્યવાહી ફક્ત ટ્રેલર હતી. જરૂર પડશે તો અમે સંપૂર્ણ ચિત્ર બતાવીશું. તેમણે ઓપરેશન સિંદૂરમાં ભારતીય વાયુસેનાની ભૂમિકાની પ્રશંસા કરતા કહ્યું કે જ્યારે દુશ્મનના પ્રદેશમાં મિસાઇલો છોડવામાં આવી ત્યારે દુનિયાએ ભારતની વીરતા અને બહાદુરીનો પડઘો સાંભળ્યો. ભુજ વાયુસેના મથકે જવાનોને મળ્યા બાદ શ્રી સિંહે વર્ષ 2001ના ભુજ ધરતીકંપમાં જીવ ગુમાવનારા લોકોની યાદમાં બનાવવામાં આવેલા સ્મૃતિવન ભૂકંપ સ્મારક સંગ્રહાલયની પણ મુલાકાત લીધી. શ્રી સિંહે જણાવ્યું કે આ સંગ્રહાલય ફક્ત દેશનું જ નહીં પરંતુ વિશ્વનું પણ ગૌરવ છે.
यह स्मृति वन इस gujarat प्रदेश की स्पिरिट और रेजिलेंस का प्रतीक है और मुझे इस बात की भी जानकारी है कि इसे यूनेस्को की भी एक सूची में शामिल किया गया है। मैं सभी देशवासियों से यह आग्रह करूंगा कि वे जब भी gujarat आएं तो स्मृति वन को जरूर देखने के लिए आएं।
રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં અંદાજે 1,30,000 જેટલા સૂક્ષ્મ, લઘુ, મધ્યમ ઉદ્યોગો MSMEને 7 હજાર 864 કરોડ રૂપિયા કરતાં વધુની સહાય ચૂકવાઈ છે. Zero effect zero defect ZED સર્ટિફિકેશનમાં gujarat સમગ્ર દેશમાં મોખરે છે. સાંભળીએ એક અહેવાલ.
રાજ્યમાં અંદાજે 89,000 કરતાં વધુ ZED registered MSME અને 59,000 કરતાં વધુ ZED પ્રમાણિત MSME નોંધાયા છે, જે સમગ્ર દેશમાં સૌથી વધુ છે. રાજ્યમાં સ્થાનિક ઉદ્યોગોની ભાગીદારી વધારવા અને જાગૃતિ ફેલાવવા માટે 5 એપ્રિલથી 29 મે દરમિયાન તમામ જિલ્લાઓમાં ગુણવત્તા યાત્રાનું આયોજન કરાયું. 18 જિલ્લાઓમાં આ યાત્રા સંપન્ન થઈ ચૂકી છે. વિલંબિત ચૂકવણી માટેના કેસોનો ઝડપી નિકાલ કરવા અને સ્થાનિક સ્તરે વિવાદ નિવારણ કરવા માટે રાજ્ય સરકારે વર્ષ 2023-24માં નવી 5 અને તાજેતરમાં કચ્છમાં છઠ્ઠી એમ કુલ 6 પ્રાદેશિક સૂક્ષ્મ લઘુ ઉદ્યોગ સુવિધા પરિષદ MSEFC કાઉન્સિલની સ્થાપના કરી છે, જેમાં 1081 કેસોનો નિકાલ કરાયો છે. મયુર સોલંકી, આકાશવાણી સમાચાર, Ahmedabad.
દેશના ઇતિહાસમાં પ્રથમવાર રાજ્યમાં વ્યાજખોરોની મિલકત જપ્ત કરવામાં આવી છે. કચ્છ જિલ્લાના અંજાર પોલીસે ત્રણ આરોપીઓએ વ્યાજખોરી દ્વારા મેળવેલી લગભગ 63,46,000 રૂપિયાની મિલકત, એટલે કે ચાર મકાન, બે પ્લોટ અને એક કાર સહિતની મિલકત જપ્ત કરી છે. આ કડક કાર્યવાહી બદલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છ પૂર્વના પોલીસ અધિક્ષક તથા સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
દેશના ઇતિહાસમાં બી આ પહેલી વાર થયું હશે કે વ્યાજખોરો વિરુદ્ધ ગુનો દાખલ થાય, ગુના પછી ગુજસીટોક કરવામાં આવે, ગુજસીટોક જોડે જોડે વ્યાજની રકમથી બનાવેલી જે પ્રોપર્ટીઓ છે એ પ્રોપર્ટીઓને જપ્ત કરવામાં આવે અને આ જપ્ત કરાયેલી પ્રોપર્ટી એ આવનારા દિવસોમાં એની હરાજી બોલાવીને રાજ્યના નાગરિકોના હિતમાં એ રૂપિયા વપરાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણની ગુના શાખાએ 5 બાંગ્લાદેશી મહિલા નાગરિકોની ધરપકડ કરી છે. અમારા પ્રતિનિધિ પ્રદીપ ભાવસાર જણાવે છે કે પોલીસે એક બાતમીના આધારે દેવકા અને નાની દમણ વિસ્તારમાં તપાસ હાથ ધરતા દેવકામાંથી 2 અને નાની દમણમાંથી 3 બાંગ્લાદેશી મહિલા મળી આવી હતી. તેઓની પાસેથી બાંગ્લાદેશી નાગરિક હોવાના પુરાવા મળ્યા બાદ પાંચેય મહિલાઓને બાંગ્લાદેશ મોકલવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. Ahmedabad ના દાણીલીમડા શ્રમિક વિસ્તારની ફેક્ટરીમાં ગેસ ગળતરના કારણે 3 શ્રમિકોના મોત થયા છે. દૂષિત પાણીના નિકાલની લાઇનમાં સાફ સફાઈ કરતા ટાંકીમાં એક વ્યક્તિ પડી ગયો હતો, જેને બચાવવા બીજા 2 વ્યક્તિઓ પણ ટાંકીમાં પડ્યા હતા અને તે દરમિયાન ટાંકીમાં રહેલા કોઈ ગેસના કારણે ત્રણેય લોકો ગુંગળાઈ ગયા હતા. આ અંગે વધુ માહિતી આપતા એસીપી યુવરાજસિંહ ગોહિલે આ મુજબ જણાવ્યું.
હાલ એફઆઈઆર દાખલ કરવાની કામગીરી શરૂ છે અને આ જે કંપની છે તેના સંચાલક અને તેના ઓપરેટર, જેણે કોન્ટ્રાક્ટ લીધો છે, બંનેને રાઉન્ડ અપ કરીને પ્રાથમિક પૂછતાછ હાલ ચાલુ છે. પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ સેફટીના ઉપકરણો આપવામાં આવ્યા હતા તેવું કોઈ નજર આવેલ નથી. જે સીસીટીવી ફૂટેજ અને અન્ય જે પૂછતાછ થયા બાદ જે જરૂરી એફઆઈઆરમાં જે કલમનો ઉમેરો થશે તે અનુસંધાને કાર્યવાહી કરવામાં આવશે.
જીએમઈઆરએસ સોલા Ahmedabad ના નિષ્ણાતો દ્વારા 7 મહિનામાં રાજ્યના 1255 દર્દીઓને વર્ચ્યુઅલ માધ્યમથી speech, hearing and language therapy આપવામાં આવી. ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને નજીકના કેન્દ્રો ખાતે જ વિડીયો કોન્ફરન્સ દ્વારા સ્પીચ એન્ડ લેંગ્વેજ થેરાપી મળી રહે તે માટે ઓડિયોલોજી કોલેજ સોલા Ahmedabad ખાતે ટેલી રિહેબિલિટેશન હબની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર દ્વારા રાજ્યમાં દાહોદ, કચ્છ, વેરાવળ, પોરબંદર, મહેસાણા, ગીર સોમનાથ, ગોધરા, સુરત, વડોદરા, નર્મદા, માણસા અને સાણંદ કેન્દ્રો કાર્યરત છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવતીકાલથી 2 દિવસ રાજ્યના પ્રવાસે આવશે. સત્તાવાર માહિતી મુજબ શ્રી શાહ આવતીકાલે ગાંધીનગરમાં 708 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તેઓ સાંજે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા નવનિર્મિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાવોલ, ચ રોડ પર નવનિર્મિત સેક્ટર 21 અને 22ને જોડતા અંડરબ્રિજ, પેથાપુરમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને કોલવડા તળાવનું લોકાર્પણ કરશે. શ્રી શાહ રવિવારે Ahmedabad અને મહેસાણાના વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તિરંગા યાત્રાને દેશની એકતા, દેશદાઝનું પ્રતિબિંબ ગણાવી. સુરતમાં ડુમસ કેનાલ ઝેડ રોડ ખાતે 21 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ કરતા શ્રી સંઘવીએ જણાવ્યું હતું કે આપણી સેના વિશ્વની શ્રેષ્ઠ સેનાઓમાં સ્થાન ધરાવે છે. ઉપરાંત આજે ભારતની એર ડિફેન્સ સિસ્ટમની તાકાતનો દુનિયાને પરિચય થયો છે. ઓપરેશન સિંદૂર અંતર્ગત અરવલ્લી જિલ્લાના મોડાસામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. જ્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલે તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં વિવિધ મહાનુભાવો સહિત નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે ડેન્ગ્યુ દિવસની ઉજવણીના ભાગરૂપે સુરેન્દ્રનગરના લખતર તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શનમાં વણા, તલસાણા, વિઠ્ઠલગઢ, ઢાંકી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ પેટા કેન્દ્રો પર ઉપસ્થિત આરોગ્ય ટીમ દ્વારા ડેન્ગ્યુ નિવારણ અને નિયંત્રણ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ખેલ મહાકુંભના ત્રીજા તબક્કા અંતર્ગત રાજ્યકક્ષાની તીરંદાજી સ્પર્ધામાં ડાંગ જિલ્લાના ખેલાડીઓએ સૌથી વધુ ચંદ્રક મેળવતા ડાંગ જિલ્લો પ્રથમ ક્રમે આવ્યો. સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં ડાંગના 14 વર્ષથી નીચેની વયજૂથમાં 4 ચંદ્રક, 17 વયથી નીચેના વયજૂથમાં 10 ચંદ્રક અને ઓપન વયજૂથમાં 2 ચંદ્રક સાથે ડાંગ જિલ્લાના ખેલાડીઓએ કુલ 16 ચંદ્રક મેળવ્યા હતા. જ્યારે આ જ સ્પર્ધામાં છોટાઉદેપુર જિલ્લાની ટીમે 12 ચંદ્રક જીત્યા હતા, જેમાં 1 સુવર્ણ, 2 રજત અને 2 કાંસ્ય ચંદ્રકનો સમાવેશ થાય છે.
હવામાન વિભાગે રાજ્યના કેટલાક ભાગોમાં આવતીકાલે કમોસમી વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. જે મુજબ આવતીકાલે અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી છે. જ્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભુજમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહનું સંબોધન, આતંકવાદ સામે ભારતની લડાઈ હવે રાષ્ટ્રીય સંરક્ષણ સિદ્ધાંતનો ભાગ છે. રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં 1,30,000 જેટલા એમએસએમઈને 7,864 કરોડ રૂપિયા કરતાં વધુની સહાય ચૂકવાઈ. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.